થઈ ગયું રેડી.
હા, લાઈવ જ છે.
હાલો, લાઈવમાં આવી જાઓ મિત્રો, આવી જાઓ.
આર્યન આયા ફોન કર્યો છે મારે.
ક્યાં ઓલી પાડ દે ને હો ભાઈ હેઠો.
કોઈ આર્યન કહેતો જા.
હાલો, કોમેન્ટ કરો મિત્રો, લાઈવમાં જોડાણા હોય એ બધા. હાલો.
હા, કીધું.
મારે એવું. હાજી, કેવું મસ્ત લાગે.
હા, લાઈવ તો હજી લાંબુ આવે.
એ હા, તો બસ તું આવો ને પાછો. હા, કોમેન્ટ કરો અને લાઈવમાં આપણે ઓલા દિવેશને કઈ આમાં કઈ ઓલું એટલે ખબર પડે મારે વસાઈ જાય છે આમાં. પાલન કરો, વધુ જાણો. પ્રવાસની રક્ષા કરવાનું યાદ રાખો અને અમારા સમુદાય પાલન કરો. સરસ સરસ. આમાં આવું લખેલું તો આમાં હું વાંચવી જરીક, આપણને ભણેલા તો બહુ નથી એટલે મિત્રો બહુ કઈ આપણને તો ખાલી આમ બધા કે એટલે એમ થાય મજા આવે એટલે. શું છે, બોલો બોલો. હાલો, લાઈવમાં આવી જાઓ મિત્રો. હા, થોડોક તડકો વધારે છે અત્યારે અહીંયા તો. આજ વરસાદી વાતાવરણ આમ નથી બહુ એવું, તડકો આજ છે ભાદરવો મહિનાનો. કાયદેસર આજ આમ તપ્યો છે ભાદરવો જ તે, આમ જોઈને એટલે મજા આમ તડકાની આજ લેવાની છે એવું છે. જો આ હું તમને જે અત્યારે દેખાડું તો તડકો એટલો છે, જોયું? સરસ સરસ. હા, હાલો, આવી જાઓ લાઈવમાં આવી જાઓ, કોમેન્ટ કરો.
એક કોઈ તાવ નહીં હોય ત્યારે પીવાની થઈ ગઈ ગોળી. આ કેતી હાચી, આ મને હાચી. તાવ ન હોય ત્યારે.